Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વાઘોડિયા વડોદરા રોડ પર સિટી બસ વરસાદી કાંસમાં ખાબકી. અપોલો ટાયર્સ કંપની સામે સિટી બસના ચાલક ઓવરટેક કરવા જતા બાઇક ચાલકને અડફેટે લીધો હતો. બાઇક પર સવાર બે પૈકી પાછળ બેઠેલ એક દીકરીને ઈજાઓ થતાં નજીકની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. વડોદરા વાઘોડિયા રોડ પર ચાલતી સિટી બસના ડ્રાઈવરો બેફામ રીતે સિટી બસ હંકારી રહ્યા હોવાના આક્ષેપો પેસેન્જર કરી રહ્યા છે. સિટી બસની કેપેસિટી કરતાં પણ વધુ પેસેન્જર બેસાડવામાં આવે છે તેવી પણ કાર્યવાહી કરવી જોઈએ. બસમાં બેઠેલા પેસેન્જર સવારોનો આબાદ બચાવ થયો હતો.
હું વાઘોડિયાથી બરોડા તરફ જઈ રહ્યો હતો મારી છોકરીને, અને આ સિટી બસવાળે મને પાછળથી ટક્કર મારી અને ગટરમાં વરસાદી પ્લેમાં ફેંકી દીધો.
છોકરીને વાગ્યું?
હા, વાગ્યો.
કઈ લઈ ગયા?
પારુલ દવાખાના.
કયા ગામ ગયા હતા?
અમે વાઘોડિયા તરફથી.
વાઘોડિયાથી કઈ જવા?
બરોડા.
મૂળ કયા ગામ?
મૂળ તો હું તો ગોધરાનો વતની છું. એ મજૂરી. હા, દિલીપભાઈ.
અહીંયા સિટી બસ ચાલકોનું બેફામ બસ ચલાવે છે. જે વાઘોડિયા વડોદરાનો રસ્તો છે, બેફામ પૂર ઝડપે બસ ચલાવે છે. મારું એક જ વિનંતી છે કે જે સિટી બસ ચાલકો છે એમના લાયસન્સ બી ચેક થાય, એમની કેપેસિટી કેટલી છે પેસેન્જર બેસાડવાની, એ પેસેન્જરથી ઉપરાંત વધારે પેસેન્જર બેસાડે છે. આજે બીજી કે ત્રીજી ઘટના છે આ 15 દિવસમાં કે સિટી બસ ચાલકે બાઇકવાળાને પાછળથી અડફેટે લીધો. સદનસીબે એટલી મોટી ઈજા નથી થઈ, પણ તમે જોઈ શકો છો કે નીચે બાઇક અત્યારે ગટર કાસમાં છે, વિટકોસ ગટર કાસમાં છે. ઉપરાંત જે બાળકી હતી એ અત્યારે પારુલ સેવા આશ્રમમાં સારવાર અર્થે છે. આવી રીતે કેટલા બનાવો સિટી બસ દ્વારા થાય છે. તો મેં એક જ રિક્વેસ્ટ કરું છું કે દરેક લીગલ જે એક્શન લેવાની હોય એ સિટી બસ ઉપર લે, વિટકોસ પર લે, તો કોઈને જાનહાની ના થાય. અને સિટી બસ ચાલકો એટલા પૂરપાટ ઝડપે ચલાવે છે કે બેફામ કોઈ બી રસ્તા વચ્ચે આવી જાય એને દેખતા નથી અને મન ફાવે એમ પેસેન્જર બેસાડે જ છે. એટલે મેં કહું છું કે લીગલ જે બી થતું હોય, પેસેન્જરની કેપેસિટી, સિટી બસના ચાલકો જોડે લાયસન્સ ચેક થાય, એમનું પીયુસી ચેક થાય, વીમો ચેક થાય, જે બી એમનું જે લીગલ પ્રોસિજર છે એ બધી ચેક થાય અને જે લીગલ પેસેન્જર બેસાડવાના હોય એ બેસાડે.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.